રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામ નજીક ખાનગી ટ્રાવેલ્સ ની બસ સળગી ધોરાજી પોરબંદર હાઈવે પર સુપેડી ગામ નજીક બસ સળગી મુસાફરો લઈ અને રાજકોટ તરફ જતી હતી બસ

બે સ બધાનો બચાવ કરી લીધો કંડક્ટર ડ્રાઈવરમ બધા અને ગાડી સળગી ગઈ કઈ ગાડી હતી નામ શું હતું શક્તિ બસ આવે છે ક્યાંથી ક્યાં જતા હતા ઓરબંદર થી રાજકોટ ડ્રાઈવ ક્લીનરને પેસેન્જરનો કઈ રીતે બચાવ બધાને વ્યવસ્થિત ઉતારી લીધા નીચે અને એના સામાન બામાન બધું કાઢી બનાવ કઈ જગ્યાએ બેનો અને કેવી પોઝિશનમાં અત્યારે સુપેડી સુપેડી અને બસની પરિસ્થિતિ અત્યારે હાલ કેવી છે અત્યારે હાવ બસ સળગી ગઈ છે